Welcome to Bhagwati Vidyalaya. આજે આપણે ધોરણ 3, વિષય ગુજરાતી, ચેપ્ટર 7, એક છલાંગે દરિયો કૂદો. આ કવિતાનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેની સમજ તમને છે. આજે આપણે જે અધૂરું છે ત્યાંથી સ્ટાર્ટ કરીશું. નીચે આપેલા વાક્યોમાં શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે. પાઠમાંથી શોધીને સાચા વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા વાક્યોમાં શબ્દોની ભેળસેળ થઈ ગઈ છે. પાઠમાંથી શોધીને સાચા વાક્યો લખો. વિદ્યાર્થીને જોડીમાં બેસાડી આ પ્રવૃત્તિ કરાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પહેલાં પહેલું વાક્ય જોઈશું. હતો બનાવવાનો માતાને સમય થયો રસોઈ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વાક્ય બનશે, માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. 2. એ પણ થોડી વાર જોયું પછી માએ તો રોટલી નહીં સાબડીમાં. તો અહીં વાક્ય બનશે, માએ થોડી વાર પછી જોયું તો એક પણ રોટલી સાબડીમાં નહીં. તે પછી આપણે ત્રીજું વાક્ય જોઈશું. લંબાવીને પરથી ઝાડ હાથ દૂરના ફળ તોડી પોતાના લીધા પાકા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વાક્ય બનશે, પોતાનો હાથ દૂરના ઝાડ પરથી લંબાવીને પાકા ફળ તોડી લીધા. 4. જાય રોટલી જાય મૂકતા બનાવતા અને માતાજી સાબડીમાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વાક્ય બનશે, માતાજી રોટલી બનાવતા જાય, એક પછી એક સાબડીમાં મૂકતા જાય. 5. પકડીને થતા અંગૂઠો હાથનો છે તેને મોટા આવડે જમણા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વાક્ય બનશે, જમણા હાથનો અંગૂઠો પકડીને મોટું થતાં આવડે. જોડીમાં કામ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોડીમાં કામ કરવાનું છે. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર વ્યંજન ઉમેરીને નવા શબ્દ બનાવો. ઉદાહરણ તરીકે હનુમાન એટલે કે હનુમાન, માતાજ એટલે કે માતાજી, કસર એટલે કે કસરત, અંગઠ એટલે કે અંગૂઠો, અગળ એટલે કે આગળ, અંજન એટલે કે અંજન, ટચલ એટલે કે ટચલી. ચાલો ગાઈએ ગીતડું, લંકા તારી સળગી ગઈ. વાંચું.
દરવાન: મહારાજની જય હો. મહારાજ, કેટલાક સૈનિકો એક વાનર જેવા માણસને લઈને સભાગૃહમાં આવવાની રજા માગે છે. રાવણ: આવવા દો. ચાર પાંચ સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને લાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જોઈએ કે દરવાન કહે છે, મહારાજની જય હો. મહારાજ, કેટલાક સૈનિકો એક વાનર જેવા માણસને લઈને સભાગૃહમાં આવવાની રજા માગે છે. રાવણ કહે છે, આવવા દો. ચાર પાંચ સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને લાવે છે. રાવણ: અરે, આ કોણ છે? નથી માણસ કે નથી વાંદરો. એને અહીં શું કામ લાવ્યા છો? શું કામ છે? હનુમાન: હું વાનર છું. વા એટલે થોડું અને નર એટલે મનુષ્ય. હું થોડો મનુષ્ય જેવો છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે વાનર કહે છે, અરે, આ કોણ છે? નથી માણસ કે નથી વાંદરો. એને અહીં શું કામ લાવ્યા છો? શું કામ છે? હનુમાન કહે છે, હું વા નર છું. વા એટલે થોડું અને નર એટલે મનુષ્ય. હું થોડો મનુષ્ય જેવો છું. સૈનિક: મહારાજ, આ બહુ તોફાની છે. એ આપણને મળવાની જીદ કરતો હતો. એ પોતે દરિયા પારથી આવ્યો છે એમ કહે છે. રાવણ: બોલ વાનર, શું કામ છે? હનુમાન: મારે કશું કામ નથી. આ તમારા સૈનિક મને પકડી લાવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે સૈનિક કહે છે, મહારાજ, આ બહુ તોફાની છે. એ આપણને મળવાની જીદ કરતો હતો. એ પોતે દરિયા પારથી આવ્યો છે એમ કહે છે. રાવણ કહે છે, બોલ વાનર, શું કામ છે? હનુમાન કહે છે, મારે કશું કામ નથી. આ તમારા સૈનિક મને પકડીને લાવ્યા છે. સૈનિક: મહારાજ, આ માણસે આખી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી છે. બધા ઝાડ પરથી બધા ફળ ખાઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે સૈનિક કહે છે કે મહારાજ, આ માણસે આખી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી છે. બધા ઝાડ પરથી બધા ફળ ખાઈ ગયો છે.
એટલું જ નહીં, કેટલાક ઝાડ પણ મૂળમાંથી ઉખેડી નાખ્યા. હનુમાન: એ બધા તો સૂકા ઝાડ હતા. રાવણ: અરે મૂર્ખ વાનર, વચ્ચે ન બોલ. હવે કહે, તે શા માટે તોફાન કર્યું? તું દરિયા પારથી આવ્યો છે એ વાત સાચી છે? હનુમાન: હા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે એટલું જ નહીં, કેટલાક ઝાડ પણ મૂળમાંથી ઉખેડી નાખ્યા. હનુમાન કહે છે, એ બધા તો સૂકા ઝાડ હતા. રાવણ: અરે મૂર્ખ વાનર, વચ્ચે ન બોલ. હવે કહે, તે શા માટે તોફાન કર્યું? તું દરિયા પરથી આવ્યો છે એ વાત સાચી છે? હનુમાન કહે, હા. રાવણ: પણ આવડો મોટો દરિયો ઓળંગીને કોઈ કેવી રીતે લંકામાં પ્રવેશ કરી શકે? હનુમાન: જુઓ મહારાજ, એ જાણવું હોય તો મને પણ તમારા મંત્રીઓ બેઠા છે એવા આસન પર બેસાડો, પછી કહું. રાવણ: તું એક તુચ્છ વાનર લંકાની રાજસભામાં આસન પર બેસીશ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે રાવણ કહે છે કે પણ તું પણ આવડો મોટો દરિયો ઓળંગીને કોઈ કેવી રીતે લંકામાં પ્રવેશ કરી શકે? હનુમાન કહે, જુઓ મહારાજ, એ જાણવું હોય તો મને પણ તમારા મંત્રીઓ સાથે બેસાડો, એવા આસન પર બેસાડો, પછી કહું. રાવણ કહે છે કે તું એક તુચ્છ વાનર લંકાની રાજસભામાં આસન પર બેસીશ? હનુમાન: ના, હું પ્રભુ શ્રીરામનો સેવક છું. રામદૂત તરીકે આપની સામે ઉપસ્થિત છું. અત્યારે આપનો મહેમાન છું, એટલે આસન તો આપવું જ પડે. રામનું નામ સાંભળીને રાવણ વધુ ગુસ્સે થયો. રાવણ: સૈનિકો, આ વાનરને હમણાં જ જેલમાં પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે હનુમાન કહે છે કે ના, હું પ્રભુ શ્રીરામનો સેવક છું. રામદૂત તરીકે આપની સામે ઉપસ્થિત છું. અત્યારે આપનો મહેમાન છું, એટલે આસન તો આપવું જ પડે. રામનું નામ સાંભળીને રાવણ વધુ ગુસ્સે થયો. રાવણ કહે, સૈનિકો, આ વાનરને હમણાં જ જેલમાં પૂરો. વિદ્યાર્થી મિત્રો, આગળનો અધૂરો પાઠ આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.